નમસ્કાર. આપણે બાળ મનોવિજ્ઞાન જોઈ રહ્યા છીએ અને તેની અંદર હવે આપણે જે ટોપિકની ચર્ચા કરવાના છીએ તેનું નામ છે બાળકના વિકાસને અસર કરવામાં કયા કયા પરિબળો ભાગ ભજવે છે. તો ચાલો જોઈએ આ ટોપિક વિશે. ચલો, બાળ વિકાસને અસર કરતા પરિબળો. બાળકનો વિકાસ ધીમે ધીમે થાય છે અને સતત થતો રહે છે. તે ક્યારેય એકી સાથે નથી થતો. શરીર, મન, તેની લાગણીઓ અને ભાષા આ બધા ભાગો જોડાયેલા છે. જેમ એક ઝાડની અલગ અલગ ડાળીઓ હોય છે, છતાં તે ઝાડ મૂળ દ્વારા જમીનથી જોડાયેલું રહે છે, તેમ બાળકના વિકાસના અલગ અલગ પાસાઓ એકબીજા સાથે જોડાયેલા છે. બરાબર છે? અને આ વિકાસ પર બાળક કયા કુટુંબમાંથી છે, તેની શાળા, તેની આજુબાજુના લોકો અને જે સમાજમાં તે રહે છે તે બધાની બાળકના વિકાસ ઉપર અસર થતી હોય છે. બાળકના વિકાસને આ બધું જ પ્રભાવિત કરે છે. સૌપ્રથમ જોઈએ પરિવારનો પ્રભાવ. સોરી, પરિવારનો પ્રભાવ. તો પરિવાર જે છે તે બાળક માટે તેની પ્રથમ શાળા છે. ઘરના લોકો, ઘરનું વાતાવરણ, ત્યાંથી જ બાળક પોતાની શીખવાની, બોલવાની શરૂઆત કરતો હોય છે. એટલે પરિવાર એ કેવો છે? બાળક માટે પ્રથમ શાળા સમાન છે. જો પરિવારનું વિઘટન થઈ જાય કોઈ પણ કારણોસર તો શું સ્થિતિ થાય છે? પરિવાર તૂટેલો હોય, જેમ કે આજકાલ તમે જુઓ કે જે સંયુક્ત કુટુંબ છે તે વિલુપ્ત થતા જાય છે અને અલગ અલગ કુટુંબ પ્રથા આપણે ત્યાં જોવા મળે છે. લોકો અલગ અલગ રહેવા માગે છે. જો આવી સ્થિતિ હોય તો બાળકને એકલું લાગે છે. પહેલાંના સમયમાં દાદા દાદી, કાકા કાકી એવી રીતના વિશાળ પરિવાર હતા અને એવા પરિવારમાં 3 3 4 7 8 જે પણ બાળકો હોય તે બધા સાથે મળીને રહેતા અને સાથે મળીને કામ કરતા. પણ અત્યારે શું હોય છે? માતા પિતા છે અને બે બાળકો છે, નાનકડો પરિવાર છે, તો આ સ્થિતિમાં બાળકને એકલતા લાગે છે, કારણ કે સંયુક્ત પરિવાર પ્રથા અત્યારે જોવા નથી મળી રહી. જેમ છોડને આપણે રોજ પાણી ન આપીએ તો સુકાઈ જાય, તેમ બાળકને પણ જો તેને મનમાં પ્રેમ ન મળે તો ઉદાસ થઈ જાય છે. નાનકડો પરિવાર છે, માતા પિતા બીજી છે પોતાના કામની અંદર, બાળક ઉપર પૂરતું ધ્યાન અપાતું નથી. સંયુક્ત પરિવાર છે, માતા પિતા બિઝી છે, તો દાદા દાદી છે, કાકા કાકી છે, ઘરના અન્ય બાળકો છે, અન્ય વડીલો છે, તો બાળકને એકલતા એ કિસ્સામાં નથી લાગતી. પણ પરિવારનું વિઘટન થઈ જાય તો બાળક ક્યાંક ને ક્યાંક એકલો પડી જતો હોય છે. કઠોર અનુશાસન. ઘણા પરિવાર એવા હોય છે જેમાં દરેક વાતમાં વધારે પડતી રોકટોક બાળકને કરવામાં આવે છે. આ પ્રકારનો બાળક ડરપોક બને છે યા તો તે અંદરથી ભયાનક વિરોધી વૃત્તિ ધરાવતો હોય છે. શાળાની અંદર જો શિક્ષક તેને સતત ના પાડતા રહે તો પણ વિદ્યાર્થીના આત્મવિશ્વાસમાં ઘટાડો થાય છે. ત્યારબાદ જોઈએ પરિવારની આર્થિક સ્થિતિનો બાળક પર શું પ્રભાવ પડે છે. ગરીબીમાં બાળકનો જે શારીરિક વિકાસ છે તે નબળો રહે છે. કારણ શું છે? તેને જે પૂરતા પ્રમાણમાં પોષણ અને આહાર મળવો જોઈએ તે મળતો નથી. જ્યારે ધનવાન જે બાળકો હોય છે તેમને સુવિધા મળી જાય છે, પરંતુ તેઓ લાગણીશીલ નથી હોતા. તેમની અંદરની સંવેદના ખતમ થઈ જાય છે.
એક મિનિટ, સોરી. ધનવાન બાળકોની અંદર સંવેદના જોવા નથી મળતી, કારણ કે તેમને બધું જ તૈયાર મળી રહે છે. તો ગરીબ બાળક છે તે મહેનતથી સફળ થાય છે, જ્યારે સુખી બાળક છે તે નાની નાની બાબતમાં જીવનની અંદર નાના મોટા પ્રશ્નો આવે તો પણ સુખ સુવિધામાં ઉછરેલું બાળક અંદરથી તૂટી જતું હોય છે. શાળાનો પ્રભાવ બાળકના જીવન પર. શાળા એ બાળકના વ્યક્તિત્વના ઘડતરમાં સૌથી મોટી અને સૌથી અગત્યની ભૂમિકા ભજવે છે, કારણ કે બાળક 5 કે 7 વર્ષનું થાય ત્યાંથી તે શાળાએ જવાનું શરૂ કરે છે અને ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન, 20, 21, 25 વર્ષની ઉંમર સુધી બની શકે કે તે શાળામાં વિતાવે છે. અને દિવસનો ઘણા મોટા ભાગનો સમય પણ તેનો ક્યાં પસાર થતો હોય છે? શિક્ષકો અને તેના મિત્રો સાથે. એટલા માટે શાળાની ભૂમિકા ખૂબ જ અગત્યની છે. તો શિક્ષકો એવા હોય જે તેમની સાથે સહાનુભૂતિભર્યો વ્યવહાર કરતા હોય, બરોબર, પ્રેમથી વર્તતા હોય, તો વિદ્યાર્થી ખીલી જાય છે, તેનું વ્યક્તિત્વ ખીલી ઉઠે છે. જેમ સૂર્યની ગરમીમાં ફૂલ ખીલે છે તેમ પ્રેમાળ શિક્ષકથી બાળકોમાં આત્મવિશ્વાસ ઉગે છે. અને એ જ વસ્તુ અત્યારના શિક્ષકોને તેમની તાલીમમાં શીખવવામાં આવે છે કે તેમણે બાળકો સાથે કઈ રીતના કેવા પ્રકારનું વર્તન વ્યવહાર કરવાનો છે. જનતંત્રી અનુશાસન એટલે કે શાળાની અંદર તું આમ નહીં કરે તો તને માર પડશે, આમ નહીં કરે તો આમ થશે, એવું પ્રકારનો ડર આપીને નહીં, પણ આવું કરવાથી આવું નુકસાન થઈ શકે છે તેવી સમજણ આપવાથી વિદ્યાર્થી શીખે છે. અને અનુશાસન એટલે કે શાળાના નિયમોનું પાલન કરતો હોય છે. તોડફોડ ના કરવી જોઈએ, મસ્તી ના કરવી જોઈએ, અવાજ ના કરવો જોઈએ. આ બધી બાબતો તેમને પ્રેમપૂર્વક શીખવાડવાની આવશ્યકતા હોય છે. રુચિ મુજબ અભ્યાસક્રમ. દેખો, શાળાની અંદર અમુક જ વિષયો ભણાવવામાં આવે છે, પણ વર્તમાન સમયમાં તમે જુઓ કે શાળાની અંદર ભણાવવાની સાથે સાથે બાળ મેળાથી માંડીને, વિજ્ઞાન મેળાથી માંડીને, રમતગમતથી માંડીને ઘણી બધી પ્રવૃત્તિઓ એડ કરવામાં આવી છે. બાળકોને પ્રવાસમાં લઈ જવાથી માંડીને ઘણી બધી બાબતો એડ કરવામાં આવી છે. તેનું કારણ શું છે કે દરેક બાળક અલગ અલગ છે, દરેકનો રસ અલગ અલગ છે અને એ રસ અને રુચિ બહાર આવે તે પ્રમાણે શાળાનો અભ્યાસક્રમ અને શાળાની પ્રવૃત્તિઓ હોવી જોઈએ. રમતગમત અને કાર્યક્રમો, રમતો હોય છે, બરાબર છે, ગીતો ગાવાની સ્પર્ધાઓ હોય છે, નાટકો હોય છે. આ બધા જ ચીજોની મદદથી બાળકની અંદરની જે ક્ષમતા રહેલી છે તે બહાર આવી શકે છે. આ પ્રકારનો અભ્યાસક્રમ શાળામાં હોવો જોઈએ. માર્ગદર્શનની તો બાળકોને વ્યક્તિગત અથવા અભ્યાસમાં જે મુશ્કેલી પડે છે, બાળકના પરિવારની અંદર કોઈક સમસ્યા હોય છે, તેના મનની અંદર કોઈને કોઈ વાતને લઈને મૂંઝાતો હોય છે, તો શિક્ષકે એવા બાળક ઉપર ધ્યાન આપીને શક્ય હોય તો તેના અંદરના જીવનની જે તકલીફો છે, બરાબર છે, તેને અને તેને ભણવામાં જે તકલીફો પડી રહી છે તે બંનેને સોલ્વ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. પાડોશનો પ્રભાવ. બાળક પોતાના આસપાસના વાતાવરણમાંથી ઘણું શીખે છે, બરાબર. બાળક એકલું છે, ઘરે એકલું છે, ધીરે ધીરે મોટું થાય છે તો તે શું જાય છે? આજુબાજુના બાળકો સાથે, લોકો સાથે રમવાનું, હળવા મળવાનું શીખે છે. અને આ આજુબાજુના જે લોકો છે તે પ્રેમથી વર્તતા હોય તો બાળક પણ તેમના જેમ મીઠું બોલવાનું શીખે છે. પરંતુ આ લોકો ગાળો, ઝઘડા અને ખરાબ વર્તન કરતા હશે તો નાનકડું બાળક પણ એ બધું જોઈ જોઈને એવું જ વર્તન કરતા શીખે છે.
કહેવાનો મતલબ, જે બાળકનું મન છે તે ખાલી ઓરડા જેવું હોય છે. જેવા વાતાવરણમાં તે રહે છે તેનાથી તે ભરાતું હોય છે. સમાજ, બાળક સમાજની અંદર રહે છે, એટલે સમાજ એટલે લોકોનો સમૂહ. આપણી આજુબાજુ જે પણ લોકો છે તેને આપણે સમાજ કહીએ અને આ જ સમાજની અસર બાળક પર પડતી હોય છે. સમાજ બાળકને ખોરાક, શિક્ષણ, આરોગ્ય, મનોરંજન, સુરક્ષાનું સારું વાતાવરણ પૂરું પાડવું જોઈએ, જેથી બાળકનો સર્વાંગી વિકાસ થઈ શકે. જેમ સ્વચ્છ અને ઉપજાઉ માટીમાં છોડ સારી રીતે વધે છે, તેમ એક સારા સમાજની અંદર બાળકનો પણ ખૂબ જ સારો એવો વિકાસ થાય છે. તેનાથી વિપરીત સમાજની અંદર ઝઘડા છે, ભેદભાવ છે, અશાંતિ છે, તો બાળક પણ માનસિક અને સાંવેગિક વિકાસ અટકી જાય છે અને એક અપરાધી બાળકનો જન્મ થાય છે સમાજના લીધે. તો આ હતા બાળ વિકાસને અસર કરતા પરિબળો. બાળ વિકાસને અસર કરતા પરિબળોમાં સૌપ્રથમ તેનો પરિવાર છે. પરિવારની અંદર તે બોલતા અને વર્તન કરતા શીખે છે. પરિવારનું વિઘટન થાય તો બાળક એકલો રહી જાય છે, તેને યોગ્ય પ્રેમ મળતો નથી. પરિવારની અંદર કઠોર અનુશાસન છે તો બાળકનો આત્મવિશ્વાસ ઘટે છે. પરિવાર અત્યંત ગરીબ છે તો શરૂઆતમાં બાળકને સમસ્યા થઈ શકે છે, તેનો વિકાસ જોઈએ તેવો થતો નથી. અને જો પરિવાર અમીર છે તો બાળકની લાગણીઓ, સંવેદનાઓ થોડી ઓછી થઈ જાય છે, તે થોડો છૂટછાટથી, વધારે પડતી સ્વતંત્રતાથી ઉછેરે છે, તો લાગણીશીલતા વધુ જોવા મળતી નથી. શાળામાં તે મોટાભાગનો સમય વિતાવતો હોવાથી શાળાના શિક્ષકો તેની પ્રત્યે પ્રેમભર્યું અને સારું વર્તન કરે તે જરૂરી છે, બરોબર? શાળામાં દરેક વસ્તુ ડર દેખાડીને નહીં પણ પ્રેમથી પણ કરાવી શકાય છે. દરેક બાળકની રસ રુચિ અલગ છે, એટલા માટે શાળાની અંદર ભણવાની સાથે અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવતું રહેવું જોઈએ. સોરી. તો બાળકને યોગ્ય માર્ગદર્શનની જરૂર પડે છે. તેના વ્યક્તિગત જીવનની મુશ્કેલીઓમાં અને શાળાના જીવનમાં પણ શિક્ષકોનું માર્ગદર્શન જરૂરી છે. બાળક પાડોશના લોકો જોડે રમવાનું, બોલવાનું બધું શીખતો હોય છે, તો આ પાડોશમાં રહેલા લોકોનું વર્તન તેની સાથે સારું હોવું જોઈએ, કારણ કે બાળકનું મન ખાલી ઓરડો છે. જેવા વાતાવરણમાં તે રહે છે તેવો તે બને છે. જે સમાજમાં રહે છે તે જ સમાજ જેવો બાળક બને છે. સ્વચ્છ અને ઉપજાઉ માટીમાં છોડ સારી રીતે ઉગે છે, તેમ સારા સમાજમાં બાળક પણ સારી રીતે વિકસે છે. એની જગ્યાએ એ જ સમાજમાં ઝઘડા, ભેદભાવ, અશાંતિ છે તો બાળકનો માનસિક અને સાંવેગિક વિકાસ અટકે છે. એક અપરાધી બાળકનો પણ જન્મ થઈ શકે છે. તો આ હતા બાળ વિકાસને અસર કરતા કેટલાક પરિબળો.